નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે હાઇડ્રોજન ચેપ્ટરની અંદર આજનો છેલ્લો લેક્ચર જે જોવાના છીએ એની અંદર આપણે શરૂઆત કરીએ છીએ. આજે ટોપિક છે ભારે પાણી, હેવી વોટર જેને આપણે ઓળખીએ છીએ. ભારે પાણીનું સૂત્ર થશે D2O. તો D2O છે એને આપણે ભારે પાણી તરીકે ઓળખતા હોઈએ છીએ. ડી એટલે ડ્યુટેરિયમ, એટલે એક હાઇડ્રોજનનો સમસ્થાનિક છે. વોટર માટે આપણે વાત કરીએ તો આપણે H2O આવું લખતા હોઈએ છીએ. વોટર માટે વાત કરીએ તો આપણે H2O લખતા હોઈએ છીએ. H ની જગ્યાએ એનો એક સમસ્થાનિક, હાઇડ્રોજનનો જ એક સમસ્થાનિક D2O લખવામાં આવે તો વોટરમાંથી એ શું બની જાય? હેવી વોટર, એટલે કે ભારે પાણી જેને આપણે ઓળખીએ છીએ. તો ભારે પાણી છે એનું ઉત્પાદન પાણીના સંપૂર્ણ વિભાજન દ્વારા, પાણી છે એનું સંપૂર્ણ વિભાજન કરવાનું છે, એ વિદ્યુત વિભાજન કરવાનું, અથવા તો કેટલાક ખાતર છે એના ઉદ્યોગમાં ઉપપેદાશ તરીકે D2O છે ઉત્પન્ન થતું હોય છે. અને ભૌતિક ગુણધર્મો માટે વાત કરીએ તો એનું આણ્વીય દળ જે છે એ 20.0276 જેટલું માનવામાં આવે છે ગ્રામ પર મોલ. વધુમાં વધુ એટલે મહત્તમ ઘનતા છે એ તાપમાન કેલ્વિનમાં હોય ત્યારે 284.2, ગલનબિંદુ 276.8, ઘનતાની વાત કરીએ 298 કેલ્વિન તાપમાને 1.159 જેટલી હોય છે અને ઉત્કલન બિંદુ કેલ્વિનમાં 374.4, સ્નિગ્ધતા 1.107, સર્જન એન્થાલ્પી એટલે ફોર્મેશન એન્થાલ્પી -294.6, ડાયઇલેક્ટ્રિક અચળાંક 78.06 અને બંધન બાષ્પયન એન્થાલ્પી 41.61 આટલી હોય છે. તો આ સિમ્પલ માહિતી માટે છે, આ ડેટા યાદ રાખવાની કંઈ જરૂર નથી. આગળ વાત કરીએ તો ભારે પાણી છે એનો ઉપયોગ ક્યાં થાય? તો કે બહોળા પ્રમાણમાં એટલે કે વધુ પ્રમાણમાં ઉપયોગ જે એનો છે ન્યુક્લિયર રિએક્ટરમાં થતો હોય છે. ન્યુટ્રોન મંદક તરીકે જે ન્યુક્લિયર રિએક્ટર છે એની અંદર ન્યુટ્રોન છે ઉત્પન્ન થતા હોય એને મંદ કરવા માટે એનો ઉપયોગ થતો હોય. વિનિમય પ્રક્રિયાઓની અંદર એની ક્રિયાવિધિ છે એની અંદર એના અભ્યાસ કરવામાં પણ એનો ઉપયોગ થતો હોય, એટલે કે એકના સ્થાને બીજું મૂકવામાં આવતું હોય એવા તત્વો એને વિનિમયની પ્રક્રિયા કહેવાય અને એની જે ક્રિયાવિધિ છે એ સમજવામાં એનો ઉપયોગ થતો હોય. જેમ કે D2O અને અન્ય ડ્યુટેરિયમના સંયોજનો છે એ કેવી રીતે બનાવવામાં આવે? તો અહીંયા આપ્યું છે આપણે રિએક્શન. જેમ કે કેલ્શિયમ કાર્બાઇડ જો સપોઝ લેવામાં આવે CaC2 અને એની પ્રક્રિયા સપોઝ D2O સાથે કરી દેવામાં આવે તો ડ્યુટેરિયમના અન્ય સંયોજનો આપણે બનાવી શકીએ. જેમ કે C છે, કાર્બન 2 છે, એવી રીતે અહીંયા ડ્યુટેરિયમ છે 2, બે માંથી કોમન આ રીતે લખીએ તો C2D2 આ પ્રકારનો એક સંયોજન બની શકે. પ્લસ D2O છે ને આપણે છૂટું પાડીએ છીએ એટલે એક D plus બને તો એક OD minus બનતું હોય. આવા આપણી પાસે બે બે છે એટલે બે ડ્યુટેરિયમ બે OD minus, એમાંથી બે ડ્યુટેરિયમ છે એનો ઉપયોગ આપણે આ જગ્યાએ કરી લીધો. હવે કેલ્શિયમ છે +2 હોય છે, આપણને ખ્યાલ છે, તો +2 સાથે OD minus છે જોડાતું હોય એટલે CaOD twice, આ રીતનું સંયોજન બની જતું હોય છે. જેમ કે SO3 છે અને એની સાથે સપોઝ D2O છે એની પ્રક્રિયા કરવામાં આવે તો શું થાય? તો SO3 છે સામે રહેલા એક ઓક્સિજન સાથે જોડાઈ જાય તો D2SO4, જેમ H2SO4 એવી રીતે D2SO4 બની શકે છે. Al4C3 આની સાથે પ્રક્રિયા કરીએ આપણે ડ્યુટેરિયમ ઓક્સાઇડ એટલે D2O ની, આવા 12 D2O લઈ લઈએ તો શું થાય? તો આપને ખ્યાલ છે આની અંદર કાર્બન છે એની સંખ્યા 3 છે, તો 3 કોમન કાઢીએ અને આમાંથી આપણે ડ્યુટેરિયમ બહાર કાઢીએ 3, આવી રીતે આમ D plus અને OD minus છે, તો D plus અને OD minus ની અંદર વાત કરીએ તો ગુણ્યા 2 એટલે 12 દુને 24, 24 ડ્યુટેરિયમ અને 12 ઓક્સિજન છે. તો એની અંદરથી આપણે 3 કોમન કાઢીએ એટલે 3 કોમન કાઢીએ એટલે શું થાય? 3. આનો કાર્બન આના ડ્યુટેરિયમ સાથે જોડાય તો CD4, આ રીતે એટલે 4 ગુણ્યા 3, 4 તેરીને 12, 12 ડ્યુટેરિયમ છે અહીંયા ઉપયોગ થઈ ગયા. હવે 12 OD minus છે એનો ઉપયોગ કરવાનો છે, તો 12 છે આમાંથી આગળ આમાંથી આપણે કેટલા 3 કોમન કાઢ્યા એટલે 3 ગુણ્યા 4, એવી રીતે આની અંદર પણ આપણે 3 ગુણ્યા 4, આમાંથી આપણે 4 કોમન કાઢીએ એ આની સાથે જોડાય તો શું થશે? 4 જે એલ્યુમિનિયમ છે એમાં કોમન નીકળી ગયા OD, 4 ગુણ્યા 3 એટલે આ બાજુ 3, આ રીતે સંયોજન બની શકે. તો આ ડ્યુટેરિયમ સાથે અન્ય સંયોજનોની પ્રક્રિયા કરી અને અન્ય ડ્યુટેરિયમના આવા નવા નવા સંયોજનો આપણે બનાવી શકતા હોઈએ છીએ. ત્યાર પછી નેક્સ્ટ ટોપિકની અંદર વાત કરીએ તો ઈંધણ તરીકે ડાયહાઇડ્રોજન એટલે કે ફ્યુલ તરીકે આપણે ડાયહાઇડ્રોજનનો ઉપયોગ કરવાનો, ડાયહાઇડ્રોજન એઝ અ ફ્યુલ, બળતણ તરીકે આપણે એનો ઉપયોગ કરવાનો છે. તો ડાયહાઇડ્રોજન છે એનું જો દહન કરવામાં આવે તો દહન દરમિયાન અધિક એટલે ઘણી વધુ માત્રાની અંદર વધુ પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થતી હોય છે. અને આ ડાયહાઇડ્રોજન છે, મિથેન છે, એલપીજી ગેસ છે, આ બધા જે શું કામ કરે તો કે ઈંધણનું કામ કરતા હોય છે. અને એમાંથી જે દહન કરવાથી જે મુક્ત થતી હોય એ ઉર્જા એ કેટલી, તો કે એ મોલની અંદર એક દળમાં અને કદમાં કેટલી ઉર્જા ઉત્પન્ન થાય એના ડેટા તમને અહીં નીચે આપ્યા છે કે H2 વાયુ અવસ્થામાં હોય તો પ્રતિ મોલ 286 કિલોજૂલ, પ્રતિ ગ્રામ 143 અને પ્રતિ લીટર 12 કિલોજૂલ પર મોલ જેટલી ઉર્જા છે ઉત્પન્ન થતી હોય. H2 પ્રવાહી અવસ્થામાં હોય ત્યારે 285. હવે વાયુ અવસ્થા છે અને પ્રવાહી અવસ્થામાં ચેક કરશો તો ખ્યાલ આવશે 286 માંથી 285 થઈ ગયું. કેમ? તો કે વાયુ અવસ્થા વધારે સક્રિય હોય જ્યારે પ્રવાહી થોડીક એના કરતા ઓછી સક્રિય હોય, એટલે થોડોક વેલ્યુમાં છે તમને ફેરફાર જોવા મળે. પ્રતિ લીટરમાં છે વેલ્યુ વધારે જોવા મળશે, કેમ કે લીટર છે એ શબ્દ જનરલી પ્રવાહી માટે વધારે લાગુ પડશે.
LPG છે, CH4 એટલે મિથેન વાયુ છે, ઓક્ટેન છે પ્રવાહી અવસ્થામાં હોય ત્યારે, આ બધાના ડેટા તમને અહીંયા આપેલા છે, ખાલી જાણકારી માટે છે, તમારે એટલા યાદ રાખવાની જરૂર નથી. તો એ જે કોષ્ટક આપ્યું છે એના ઉપરથી આપણે એવું કહી શકીએ કે ડાયહાઇડ્રોજન જે છે એને સમાન દ્રવ્યમાન એટલે કે એના જેટલું જ જો વજન ધરાવતું કોઈ પેટ્રોલ છે લેવામાં આવે તો એના કરતા 3 ગણી વધારે ઉર્જા મુક્ત કરી શકે. મતલબ શું કે તમે અહીંયા જો H2 છે અને એક બાજુ પેટ્રોલ લેવામાં આવે, બંનેનું જે દ્રવ્યમાન એટલે દળ સરખું લેવામાં આવે, બંને છે તમે એક સરખા દળનું લ્યો એટલે દળ સમાન લેવામાં આવે અને એનું જો દહન કરવામાં આવે તો H2 છે એમાંથી ઉત્પન્ન થતી જે ઉર્જા છે, H2 માંથી ઉત્પન્ન થતી ઉર્જા એ પેટ્રોલમાંથી ઉત્પન્ન થતી ઉર્જા કરતા વધારે હોય છે. કેટલી વધારે હોય છે? તો કે 3 ગણી વધારે ઉત્પન્ન કરતું હોય છે. ડાયહાઇડ્રોજન છે એનું જો દહન કરવામાં આવે ને એમાંથી ઉત્પન્ન થતી જે ઉષ્મા છે એ ઉર્જા છે એ પ્રદૂષકોનું પ્રમાણ છે એ પેટ્રોલના દહન દરમિયાન ઉત્પન્ન થતા પ્રદૂષકો કરતા ઓછું હોય છે. એટલે કે જો અહીંયા ઉર્જાનું પ્રમાણ તો વધારે છે જ, પણ પ્રદૂષણની વાત કરીએ આપણે તો પ્રદૂષણ છે એ આની અંદર ઓછું હોય છે અને પેટ્રોલની અંદર પ્રદૂષણ છે એનું પ્રમાણ વધારે હોય છે. એટલે ઉર્જા ઓછી ઉત્પન્ન થાય અને પ્રદૂષણ વધારે હોય, એટલે વધારે પડતો જો H2 નો ઉપયોગ કરવામાં આવે તો ઉર્જા પણ વધારે મળી શકે અને પ્રદૂષણ ઓછું ઉત્પન્ન થાય. એટલા માટે ડાયહાઇડ્રોજન છે દ્વારા ઉત્પન્ન થતા પ્રદૂષકમાં માત્ર ડાયનાઇટ્રોજનનો ઓક્સાઇડ જ હોય છે. એટલે ડાયનાઇટ્રોજન ઓક્સાઇડ જે છે એનું પ્રમાણ આની અંદર આવેલું હોય છે. હાઇડ્રોજનની સાથે ડાયનાઇટ્રોજનની અશુદ્ધિ રહેલી હોય એના કારણે જે પ્રદૂષણ હોય માત્ર ને માત્ર ડાય નાઇટ્રોજનનો જે ઓક્સાઇડ હોય એની જ હોય છે. કેમ? તો કે આની અંદર જે અશુદ્ધિ હોય એ શેની હોય છે માત્ર? તો કે ડાયનાઇટ્રોજન એની અશુદ્ધિ હોય છે N2ની, અને એ ઓક્સિજન સાથે જોડાય અને N2O પ્રકારનું જે ડાયનાઇટ્રોજન ઓક્સાઇડ છે એનું સંયોજન છે બનાવતો હોય અને એના કારણે પ્રદૂષણ છે એ ફેલાતું હોય છે. એટલે માત્ર ને માત્ર પ્રદૂષણ છે માત્ર ડાયનાઇટ્રોજન ઓક્સાઇડનું જ થતું હોય છે. કેની અંદર? ડાયહાઇડ્રોજન વાળા કેસમાં. ગેસનો જે સિલિન્ડર છે એની વાત કરીએ તો થોડા પ્રમાણમાં પાણીને દાખલ કરવામાં આવે ગેસના સિલિન્ડરની અંદર અને તાપમાન ઘટવાના કારણે ડાયનાઇટ્રોજન અને ડાયઓક્સિજન વચ્ચે પ્રક્રિયા થતી નથી. એટલે ગેસના સિલિન્ડરની અંદર જો એ હાઇડ્રોજનનો ભરેલો હોય અને ઉપરથી આપણે પાણી દાખલ કરીએ તો જે અંદર નાઇટ્રોજન છે ડાયનાઇટ્રોજન એટલે N2 ની જે અશુદ્ધિ છે અને ઓક્સિજન સાથે જોડાય અને જે આ N2 oxide બનાવે છે N2 નો, એ બની શકે નહીં જો એની અંદર પાણી નાખી દેવામાં આવે તો. જોકે ડાયહાઇડ્રોજન વાયુને જે પાત્રમાં રાખવામાં આવે છે તેના દળને ધ્યાનમાં લેવું જોઈએ. એટલે કે જે પાત્રની અંદર આપણે ભરીએ છીએ એની અંદર એનું દળ પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. સંકોચિત ડાયહાઇડ્રોજન વાયુ છે એના પાત્રનું વજન સમાન જથ્થામાં ઉર્જા પ્રાપ્ત થાય તેટલા માટે તેટલા પ્રમાણમાં પેટ્રોલની ટાંકીના વજન કરતા 30 ગણું વધારે હોય છે. મતલબ શું, આપણે કીધું ને કે HYDROGEN છે એ પેટ્રોલ કરતા 3 ગણું ઉર્જા ઉત્પન્ન વધારે કરે છે. તો આની અંદર જે પેટ્રોલની ટાંકી હોય અને હાઇડ્રોજનની જે ટાંકી હોય એની અંદર આ વજન છે એને પણ આપણે ધ્યાનમાં લેવું પડે. એટલે માટે જે ટાંકી બનાવવામાં આવે એની અંદર જે ડાયહાઇડ્રોજન વાયુનું જે પાત્ર છે એનું વજન છે એ સમાન જથ્થાની અંદર જો પેટ્રોલ તમારે ભરવું હોય તો એ પેટ્રોલ કરતા તમે જે HYDROGEN છે એની જે ટાંકી લ્યો છો એ કેટલી, તો કે 3 ગણી વધારે થાય અને એના કારણે એ 30 ગણું વધારે વજન છે તમારે કરવું પડતું હોય છે, કારણ કે 3 ગણી ઉર્જા વધારે ઉત્પન્ન કરવાની કેપેસિટી H2માં છે. આગળ વાત કરીએ તો ડાયહાઇડ્રોજન છે 20 કેલ્વિન તાપમાને ઠંડો પડી પ્રવાહીમાં રૂપાંતર પામે, તેથી મોંઘી અવાહક ટાંકીઓની આવશ્યકતા રહે છે. કેમ? તો કે 20 કેલ્વિન તાપમાને જો એ ડાયહાઇડ્રોજન ઠંડો પડી જાય તો એ પ્રવાહી રૂપમાં રૂપાંતર થઈ જતો, એટલે વાયુમાંથી એ શેમાં રૂપાંતર થઈ? પ્રવાહી અવસ્થામાં, તો એની સક્રિયતા ઘટી જાય. એટલા માટે જે આપણે જેની અંદર એ HYDROGEN વાયુને ભરવામાં આવે એ ટાંકી કેવી અવાહક હોવી જોઈએ, જેથી એની અંદર તાપમાનની કોઈ અસર થાય નહીં. એના અલગ અલગ મિશ્રણો બનતા હોય છે, મિશ્ર ધાતુ બનાવવામાં આવતી હોય છે, જેમ કે NaNi5 છે, એવી રીતે ટિટેનિયમ માટે TiH2 છે, MgH2 છે. આ રીતના સંયોજનો મિશ્ર ધાતુ છે બનતી હોય છે. અને આ મિશ્ર ધાતુનો ઉપયોગ છે એ કેના માટે? તો ટાંકીઓમાં નો ઉપયોગ છે, આ મિશ્ર ધાતુની ટાંકી છે બનાવવામાં આવતી હોય એનો ઉપયોગ ડાયહાઇડ્રોજનના ઓછા જથ્થાને સંગ્રહ કરવા માટે થાય છે. મતલબ આપણે કીધું ને કે અવાહક ટાંકી છે એ બનાવવી પડે તો એ વાયુમાંથી પ્રવાહી બની શકે નહીં. તો એ સાચવવા માટે આપણે આવી ટાંકીઓ બનાવવી તો શેમાંથી બનાવવી? તો કે આ મિશ્ર ધાતુનો ઉપયોગ કરીને બનાવી શકાય, જેથી અવાહક ટાંકી સારી રીતે બની શકે. આ મર્યાદાઓએ સંશોધનકર્તાઓનો ડાયહાઇડ્રોજનનો કાર્યક્ષમ રીતે ઉપયોગ કરવા માટેનો વિકલ્પ શોધવા પ્રોત્સાહિત કર્યા. મતલબ શું કે આ ડાયહાઇડ્રોજન વાયુ જે છે એ ઠંડો પડી જાય તો પ્રવાહીમાં રૂપાંતર થઈ શકે, તો એનામાંથી બીજા ઘણા બધા સંયોજનો બનાવવામાં મદદ થઈ શકે. અલગ અલગ જગ્યાએ એનો ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ. એ કઈ કઈ જગ્યાએ ઉપયોગ કરી શકાય એનું સંશોધન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ સંદર્ભે ભાવિ વિકલ્પ HYDROGEN અર્થવ્યવસ્થા છે, એટલે કે HYDROGEN એ આપણી અર્થવ્યવસ્થા બની શકે. જેમ અત્યારે પેટ્રોલ છે એના કારણે આપણી અર્થવ્યવસ્થા છે ચાલતી હોય છે, એવી રીતે HYDROGEN છે પણ ભવિષ્યની અંદર અર્થવ્યવસ્થાનું સાધન બની શકે. એટલા માટે મૂળ સિદ્ધાંત જે પ્રવાહી અથવા તો વાયુ સ્વરૂપમાં રહેલો જે આપણો H2 છે એના દ્વારા આપણે ઉર્જાનું પરિવહન અને સંગ્રહ કરી શકીએ એવા વિકલ્પો છે એ ભવિષ્યની અંદર થઈ શકે, એ શોધી શકાય, એના માટે સંશોધનો માટેને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. HYDROGEN છે એ અર્થવ્યવસ્થાનો ફાયદો એ થાય કે એ ઉર્જાનું સંચરણ એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ વિદ્યુત ઉર્જાના સ્વરૂપે નહીં પણ ડાયહાઇડ્રોજન સ્વરૂપે થાય. એટલે કે આપણે ઉર્જાનું સંરક્ષણ અથવા સંચરણ એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરતા હોય, પણ હવે આગળની જે નવો સમય આવે એની અંદર ડાયહાઇડ્રોજન સ્વરૂપે એ ઉર્જાનું ફેરફાર થઈ શકે, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં, એવું સંશોધનો કરવામાં અત્યારે ચાલુ છે. તો આપણા દેશમાં ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું કે જે ઓક્ટોબર 2005ની અંદર સ્વયં સંચાલિત જે વાહનો ચાલતા હતા એની અંદર ડાયહાઇડ્રોજન બળતણ છે એનો ઉપયોગ છે એ નાના પાયાના પ્રોજેક્ટ તરીકે કરવામાં આવ્યો. એટલે ડાયહાઇડ્રોજનનો ઉપયોગ કરીને પણ વાહનો ચલાવી શકાય એની શરૂઆત ઓક્ટોબર 2005ની અંદર કરવામાં આવી. શરૂઆતની અંદર વાત કરીએ છીએ તો શરૂઆતના જે 4 પૈડાવાળા જે વાહનો છે 5% જેમાં ડાયહાઇડ્રોજન વાયુ છે એને મિશ્ર કરી અને સીએનજી ની અંદર એનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ધીરે ધીરે જેમ જેમ ઉપયોગ થતો ગયો એમ હાઇડ્રોજન છે એનું પ્રમાણ પણ ધીરે ધીરે આપણે વધારવા માંડ્યા અને આજે આપણે જે સીએનજી નો ઉપયોગ કરીએ છીએ એની અંદર આપણે હાઇડ્રોજન વાયુ છે ડાયહાઇડ્રોજન એનો ઉપયોગ કરીએ છીએ. હાલના સમયની અંદર વાત કરીએ તો ડાયહાઇડ્રોજનનો ઉપયોગ છે બળતણ કોષમાં વિદ્યુત ઉર્જાના ઉત્પાદન માટે કરવામાં આવતો હોય છે. વિદ્યુત ઉર્જા પણ એનાથી ઉત્પન્ન કરી શકાય છે. અપેક્ષા રાખીએ છીએ કે આવનારા જે વર્ષો છે એની અંદર ડાયહાઇડ્રોજન છે આર્થિક રીતે પોષાય તેવું અને સુરક્ષિત ઉર્જાના સ્ત્રોત તરીકે ઓળખાશે, કે જેને આપણે સારી રીતે ઉપયોગ કરી શકીએ, આર્થિક રીતે પણ સસ્તું હોય અને ઉર્જા છે એ ઉત્પન્ન થાય એ સુરક્ષિત રીતે થાય, કોઈ જાનહાનિ ના થાય એવી રીતે ઉત્પન્ન કરી શકીએ એવા સ્ત્રોત તરીકે આપણે એનો ઉપયોગ કરી શકીએ. તો અહીંયા આપણું આ ચેપ્ટર છે એ પૂરું થાય છે. હાઇડ્રોજન વાયુ વિશેની આપણે ડાયહાઇડ્રોજન વાયુના છેલ્લે આપણે ઉપયોગ પણ જોઈ લીધા. બરાબર છે. નમસ્કાર મિત્રો.